સિહોર મહિલા મંડળ તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને Inner Wheel Club of Bombay સંસ્થા દ્વારા બહેનો માટે મેડિકલ કેમ્પ તથા જનરલ કેમ્પ યોજાયો.
જૈનબ્રકટના મુખ્ય દાતા તેમજ Inner Wheel Club of Bombay Airport Tiara જિલ્લો 314 દ્વારા જૈનબરકટ ફાર્માસ્યુટિકલ કંપની અત્યાધુનિક મેડિકલ વાનમાં વિના મૂલ્યે બહેનો માટે વિવિધ આરોગ્ય નિદાન તપાસ કેમ્પમાં મુખ્ય દાતા કુંતીબેન કેતન ગાલ, ડોક્ટર હિરલ પરીખ, સિહોર ગણપુલે મહિલા મંડળના પ્રમુખ આદરણીય પન્ના કાકી મહેતા, એડવોકેટ ઇલાબેન જાની, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ટ્રસ્ટી શ્રી વર્ષાબેન લાલાણી તેમજ સ્ટાફ, જૈનપ્રકટ ભૂતા પરિવાર ખાસ ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ બહેનોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
અહીંયા મારી આંખ ચેક થાય છે. મારા લોકલ ચેનલ વાળા બહુ સારા છે. મારે સારું આવે ને બધાને કહીશું.
મેં પહેલા કીધું.
તમે કીધું. વાંધો નહીં. પીવાનું જ કામ કરવાનું આપણે.
કેટલી મિનિટમાં રીડિંગ આવે લગભગ?
2થી 3 મિનિટ.
2થી 3 મિનિટ લાગે. 2થી 3 મિનિટમાં રીડિંગ.
આ છે ચેર થોડી નીચી પડે એટલે આ માથું એ અડાડવા જઈએ છે ને તો નથી અડતું, એટલે અહીંયા મૂકો ને.
જો રાઈટ છે ને, જમણી આંખ, એમાં તમારે દૂરના છે.
હા.
અને ડાબી આંખ છે ને એમાં નજીકના.
છે ને, મોતીઓ નથી ને?
નહીં, તો સ્કેન.
તો ઊભી ઊભી થઈશ તો વધારે ઊંચું થશે.
ખાલી થોડુંક જ તે.
હાલો, બસ.
હા, બસ બસ.
થઈ ગયું? થોડું કરી દીધું.
હા.
ઓકે.
યા, હું કુંતી કેતન ગાલા, મુંબઈના Inner Wheel Club of Bombay Airport ટિયારાના હાલના પ્રેસિડેન્ટ છું. અને આજે આ શિહોર મારું વતન છે, મારી કર્મભૂમિ ને મારી જન્મભૂમિ પણ કહું, કારણ કે મારા પપ્પાની તો ખાસ કર્મભૂમિ રહી ચૂકી છે. અને આ જે વેન છે જેનબર્ગ ફાર્માસ્યુટિકલ, એ મારા પપ્પાનું એક ડ્રીમ હતું અને જે મારા ભાઈએ પરિપૂર્ણ કર્યું છે. એટલે આજે આ વેનની સહાયથી મહિલા ગણપુલે મહિલા મંડળ શિહોર અને રેડ ક્રોસ સોસાયટી ભાવનગરની મદદથી આ કેમ્પ આજે મુંબઈમાં મેં મારા શિહોરમાં મેં મારા ઇનર વ્હીલ ક્લબ તરફથી આયોજિત કર્યો છે અને હું બહુ આભારી છું ઈલાબેન અને પન્ના માસીની અને સ્પેશિયલી સુમિતભાઈ અને વર્ષાબેનની કે મને આ કેમ્પ કરવા માટે પૂરેપૂરા સહયોગી થયા છે. Thank you very much. બરાબર,
Thank you. First class.
આવ્યા મોડા પડ્યા, 2 મિનિટ મોડા પડ્યા.
અહીંયા જ ઊભી, અહીંયા જ ઊભી હતી, અહીંયા જ ઊભી હતી.
જે વર્ષાબેન અને સુમિતભાઈ વર્ષોથી હવે અમારા કુટુંબ પરિવારને એકદમ સાથોસાથ ચાલી રહી અને અમારા જે પપ્પાના સપના હતા, જે આશીષ થકી પૂરા થઈ રહ્યા છે અત્યારના, એ ખરેખર પૂરા થઈ રહ્યા છે.
તાલુકો રહ્યો. વર્ષના 2025ના વર્ષના પહેલા દિવસે મેગા મેડિકલ કેમ્પ શિહોરમાં આયોજન કરવામાં આવેલો છે, જેમાં શિહોરની અસંખ્ય બહેનોએ ભાગ લીધેલ છે. આ કેમ્પ છે એ ઇનર વ્હીલ ક્લબ બોમ્બે ટિયારાના વતી આયોજન કરેલ છે, જેમાં પ્રમુખ તરીકે અમારા પિંકીબેન ગાલા એ આર્થિક સહયોગ આપેલ છે, તેમજ આ જે જેનબર્ગ ફાર્માસ્યુટિકલ કંપનીની મેડિકલ વેન છે અને એ જેનબર્ગ ફાર્માસ્યુટિકલ કંપનીના ભાવિકાબેન પણ અમારી સાથે અત્યારે હાજર છે અને ગણપુલે મહિલા મંડળ પણ આમાં સહયોગી થયેલ છે. અને આ રીતે આજે ખૂબ જ બહેનો માટે જનરલ ચેકઅપમાં બીએમઆઈ, બીએમડી, હાર્ટની, ફેફસાની, આંખની, કાનની દરેક તપાસ કરવામાં આવે છે અને ખૂબ સરસ રીતે રેડક્રોસ સોસાયટી ભાવનગરનો પણ ખૂબ સરસ સહયોગ મળેલ છે અને આ રેડક્રોસ સોસાયટીના દરેક કાર્યકરો ખૂબ સરસ રીતે કામ કરી રહ્યા છે અને આવેલ દર્દી બહેનોએ પણ ખૂબ સંતોષ વ્યક્ત કરેલ છે કે ખૂબ સરસ કેમ્પનું આયોજન થયેલું છે અને કહેતા રહે છે કે આવા નવા કેમ્પ તમે કરતા રહો કે જેથી કરીને શિહોરની બહેનોને લાભ મળે. માટે હું પિંકીબેન ગાલાનો, ભાવિકાબેન ગુપ્તાનો તેમજ રેડક્રોસ સોસાયટી ભાવનગરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો ને આવો અમને ભવિષ્યમાં સહયોગ આપતા રહે તેવી આશા વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
આ નિદાન કેમ્પ માટે જે પણ રેડક્રોસના સહયોગથી આટલી જ્યાદાથી વધારે સંખ્યામાં બહેનોએ ભાગ લીધેલો અને મેમોગ્રાફીમાં બહુ સરસ અમને લાભ મળેલો. કાર્યક્રમ અમદાવાદથી આવ્યા.